મિત્ર, ઈ એના મિત્ર, જીતુ વાઘણીના બીજા મિત્ર, આપણે મૂળ ગાયનું કોમ દે. એટલે એમના દ્વારા પણ આપણે કહીએ છીએ કે સાહેબ શ્રી, આપ પણ પ્રયત્ન કરો જીતુભાઈથી અને ગમે તેમ કરીને 60થી 70 રૂપિયા કરાવો એમ. તો એ અમારો સતત પ્રયત્ન ચાલે હેરો. એમાં આપ સૌને સમય સમય જ્યારે જરૂર પડે ત્યારે ત્યારે ગૌ માતા માટે, અમે એમ નથી કહેતા કે ગૌશાળા મિત્રો બધાય હર સમય તમે અમને સમય આપો, હર સમયની જરૂર નથી, પણ જ્યારે આવું કોઈ કાર્ય હોય અને ત્યારે તમે ગોમમાંથી ભલે ગૌ સેવા ન કરતા હો, પણ ગૌ માતાનું કોમ હોય ત્યારે તમે એ પાંચની જગ્યાએ 10ને જો તેડીને આવો, તો હું આપને એમ કહું કે રાજકારણીઓને વોટ જુએ અને માથો દેખે તો તમને બધી ખબર છે કે એ શું કરે એમ. તો ગૌ માતાનું કોઈ કોમ કરાવવું હોય તો કોઈ એક વ્યક્તિથી નહીં થાય. સુંદરપુરી, અંકિતપુરી બાપુ હોય કે પછી જયંતિ કાકા હોય, મહેશભાઈ હોય, જગતગુરુ શંકરાચાર્ય હોય, એકથી નહીં થાય, માથાથી થશે ને માથો તમારે અમુક સમય દેખાડવો પડશે, તો જ ગૌ માતાનું આ કલ્યાણ થશે ને તો જ ગૌ માતા રખડતી રસ્તામાંથી બંધ થશે. તો એના માટે કરી અને સમય સમય અંતર આવે અને તમને અત્યારે જો વોટ્સઅપ પત્રિકા બનાવી, કોઈને ફોન નથી કર્યો, કોઈ વ્યક્તિ ઊંચી આંગળી કરે કે રોમભીએ કોઈ ગૌ પ્રતિનિધિએ ફોન કર્યો, પણ તમને હું લાખ લાખ વંદન કરું તો અમારો થાક ત્યારે ઉતરી જતો હોય છે કે તમને મેસેજ કરો ને તમે બધા અહીં આવી દો. મહિના બે મહિના દોડ્યા હોય પણ તમે ભાળો એટલે અમને થાક ઉતરી જાય કે અમારું બધું વસૂલ છે. તો ઈ થશે અને ઈ આ વિસ્તારમાં થયું અને એના પ્રતાપે અત્યારે ગૌમૂર્તિનું સ્થાપના થવા જઈ રહ્યો છે. એટલે એના પછી આજના કાર્યક્રમને પણ જ્યારે આપણે બધું કર્યું, ગૌ માતા લાવી, વાત થઈ, પરમિશન મળી અને પરમિશન કાયદેસર મળી અને પાછી લિખિતમાં મળી, આ મીડિયા સમક્ષ કહું એમ, અને લિખિતમાં મળી અને એ બધું થયું. ત્યારે આપણો બધાને સંતોનો વિચાર આવ્યો કે જ્યારે આપણે કળશ મૂકીએ ત્યારે સૌ ગૌ ભક્તોને બોલાવીએ ને એમની સાક્ષીની અંદર કરીએ. એમાં સોનામાં સુગંધ. આમ તો આપણે જેમણે કરાયો, જે કર્યું છે એ અધ્યક્ષ સાહેબને આપણે બોલાયા હતા, પણ એમનો કોઈ કાર્યક્રમ હોવાના કારણે એમણે એમ કીધું કે સંતો અને ગૌ ભક્તો કરે એટલે મારે બધું આવી ગયું રોમભાઈ. એટલે ફેરથી તાળીઓથી વધાવો કે એમણે પાછો સંતો ઉપર અને તમે ગૌ ભક્તો ઉપર જસ ઢોળ્યો એમ. એટલે આ મેસેજ મૂક્યો, આ મીટિંગ ભેગી કરી અને આજે જ્યારે અધ્યક્ષ સાહેબ ના આવવાના કારણે હું કાલે કલેક્ટર સાહેબ પાસે ગયો અને સાહેબને વિનંતી કરી કે અધ્યક્ષ સાહેબ હાજર નથી તો જિલ્લાના ઓમ પણ પ્રતિનિધિને ધણી આપ છો તો આપને અમે વિનંતી કરીએ, અને ઓમ પણ ગૌ ભગત છે સાહેબ શ્રી, તો એમને વિનંતી કરી કે આપ આવો અને આપના હાથથી અને સંતોના હાથથી આ કળશ મૂકો. એટલે સાહેબ ખુશ થઈ ગયા અને અત્યારે હમણે ફોન આવ્યો કે હું ક્યારે આવું. સાહેબને પણ તાળીઓથી વધાવો એમ. કેમ કે જ્યારે જિલ્લા કલેક્ટર કોઈ કામ કરતા હોય ત્યારે તમે કલ્પના કરો કે એનો પછી પતાળામાં પાયું હોય, એમાં પછી કોઈ ઓલી વાત ન હોય એમ. તો સાહેબ શ્રી પણ આવે છે, એટલે આપણો 1:30 વાગ્યાનો ટાઈમ છે, તો આપણે ભોજન પણ લેવાનું છે, ભોજન લીધા પછી આપણે થરાદ જવાનો છે. અને ત્યાં આગળ તમે બધા સાક્ષી છો, તમે દૂર હશો નજીક હશો, આની અંદર પણ લોકો એવા છે કે જે પડદા પાછળ રહે છે. અમુક મારા એક બે મિત્ર છે કે ફોટાનું વાત કરું એટલે પાછળ ભાગી જાય. હવે થોડું મને એવું થયું કે ફોટાની વાત આવે એટલે પાછળ થોડી જાઉં એમ. એટલે ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જે પડદાની પાછળ કામ કરતા હોય છે અને પડદાની પાછળ સંતોને આગળ રાખીને પોતે કરતા હોય, એના પ્રતાપે આવી બધી વસ્તુઓ સંભવ થતી હોય છે. તો આજે પાંચ સંતો જે આપણે ગૌ માતા બિરાજમાન કર્યો છે, હું આપને આપ મારો પરિવાર છો એટલે ચોખવટ કરું કે જે રાઉન્ડ બનાવ્યો છે એ લગભગ 30 ફૂટના અંતરમાં બનાવ્યો છે. એની અંદર સંતો જશે, પાંચ કલેક્ટર સાહેબ જશે અને આપણા બે વડીલો જશે. આપણે બધાએ હાથમાં ફૂલ લઈને એમના ઉપર ફૂલ વેરશું. એમાં એવું ન થાય કે આપણે બધા પડા પડી પડા. તમે તો તમારે જે તમે અત્યારે છો એના સાક્ષી છો, એ તો ઈશ્વરની ઘરે સુવર્ણ અક્ષરે લખાઈ ગયું. એમાં પછી હવે લખવાની કે તકતીની વાત ના આવે. પાંચ પ્રતિનિધિઓ ગયા હતા અંબાજી જઈને, ત્યાં જઈને પણ મૂર્તિનું જે હતું એ સંતો દ્વારા આપ્યું, બોનું આપ્યું, એમને કહી દીધું. અત્યારે જયપુર મૂર્તિ બનાવી રહી, બેસ્ટ બનાવી રહી, એ પણ બધું કાર્ય થઈ ગયું. આ જિલ્લાની તે પરમિશન ન હતું, આ પણ બધું થઈ ગયું તમારા બધાના પ્રતાપથી. આજ હવે આ કાર્યક્રમ કરી અને પાછું આપણે 26મી જાન્યુઆરી જે મુખ્યમંત્રી શ્રી, રાજ્યપાલ શ્રી અને આખા ગુજરાતનું તંત્ર થરાદની અંદર હશે. એમાં 2 દિવસથી 25 ને 26 આખા ભારતની નહીં પણ વિશ્વની નજર ગુજરાત ઉપર છે, ગુજરાતની પણ થરાદ ઉપર છે. અને ત્યારે જ્યારે આપણે આ ગૌ માતા પ્રતિમા અવરણનો કાર્યક્રમ રાખવાનો છે એ ઇતિહાસમાં લખાઈ જશે. એટલે એના માટે કરી અને એના દિવસે 25 તારીખે આપણો કાર્યક્રમ બનતો હોય તો 25 તારીખે, 26 તારીખે આપણો કાર્યક્રમ બનતો હોય તો 26 તારીખે, પણ એવીને દિવસે હું તમને હાથ જોડીને બે કહું છું કે એ દિવસે વધારે તો હું નથી તમને કોમ ભણાવતો, પણ અમને દોડાવવા હોય, અમારા પાસે કોમ કરાવવું હોય, તમારે ગૌ માતા માટે કોઈ ભાવ હોય, પ્રેમ હોય, ગૌ માતાને દુખી ન થવા દેવી હોય, રાજ્ય માતા રાષ્ટ્ર માતા બનાવવી હોય, તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે એને દિવસે ગૌ ભક્તો 15 થી 20 હજાર લાવજો.
તો મુખ્યમંત્રી શ્રીને અને રાજપાલને એવું થવું જોઈએ કે આ વિસ્તારની અંદર ફક્ત ને ફક્ત જો કોઈ હોય તો ગૌ ભક્તો છે, બાકી આ બીજું આ વિસ્તારમાં કોઈ નથી એમ. તો એ પણ મારી વિનંતી છે કે એ દિવસે મોટામાં મોટી સંખ્યામાં પત્રિકા છપાવશું, વોટ્સઅપ કરશું, પણ વ્યક્તિગત રીતે કદાચ ન થઈ શકે, કેમ કે એ વખતે જે 5-10 વ્યક્તિઓ હશે એ પાછા આ કોમમાં લાગેલા હશે. એટલે એ તમારે, હું આજથી તમને આ કોમ ભણાવું છું કે 26 તારીખનું મગજમાં રાખી 25/26 અને તમારી જાતે જ આ બેડો ઉઠાવવાનો છે અને એ કરવું પડશે. એ થશે તો જ ગૌ માતાનું કોક કલ્યાણ થશે, બાકી નહીં થાય. એટલે એક ઈ મુદ્દો છે. બીજો મુદ્દો કે જે રીતે મહેશભાઈએ કીધું એમ જે નવી કમિટી બનાવવાની છે, તો નવી કમિટી આપણો આખા આ 8 તાલુકાનો જિલ્લો બન્યો, જિલ્લાની અંદર જે અલગ અલગ તાલુકાઓ છે એમાં તમારે જે જે તાલુકામાંથી અથવા ગામમાંથી એક એક પ્રતિનિધિનું નામ આપવાનું છે. જે આ પ્રોડક્શન તો ચાલુ જ હતું, એની કાર્યવાહી ચાલુ હતી, એની ગાંધીનગર આપણી સ્પેશિયલ જયંતિકાકા ઓફિસ છે એમ, પણ હવે એના માટે કરીને એક એક નામ આપવાનું છે. એ તમારે સ્વયંભૂ આપવાનું છે કે આ માણસ દોડે છે એટલે આને તમે રાખો, એવા વ્યક્તિને આપજો કે અડધી રાતે પણ એની જરૂર પડે ત્યારે એ વ્યક્તિ ઊભો રહે. ખાલી નોમ ને હોદા માટે નહીં, મહેરબાની કરીને, કેમ કે નોમ હોદો તો ગમે ત્યાં મળી જશે, પણ આ ગૌ માતાનું નોમ હોદો આપશો, સમય નહીં આપો તો આ ગૌ માતા માફ નહીં કરે, એ હું તમને કહું છું. એટલે એવું નામ આપજો કે જે અડધી રાતે 20 મનખોન બોલાવી શકે અને વતા એ જ્યારે બોલાવીએ ત્યારે એક મેસેજ દ્વારા આવે. તો એક આ મુદ્દો હતો. બીજો મુદ્દો કે જે વ્યક્તિએ કર્યું છે, શંકરભાઈએ આટલું મોટું આપણા ગૌ ભક્તો ઉપર લાગણી રાખી છે અને એમ કીધું કે ગૌ માતાની પ્રતિમા તમે મૂકો ને તન મન ને ધનથી, પૈસાની જરૂર પડે, અધિકારીઓની જરૂર પડે, સ્ટ્રક્ચર બનાવવાની વાત કરી, તો એ